નમસ્કાર, મારું નામ સતીશ ગમારા, વઢવાણ, સુરેન્દ્રનગર. આજે સુરેન્દ્રનગર શહેરમાં ભર ઉનાળે ચોમાસા જેવું વાતાવરણ સુરેન્દ્રનગરમાં જોવા મળે, કેમ કે નગરપાલિકાના તંત્ર અને નગરપાલિકાના 52 52 સભ્યમાં ક્યાંય અનઆવડતના કારણે આજે સુરેન્દ્રનગરમાં આપ જોઈ શકો છો, સુરેન્દ્રનગરમાં રતનપર વિસ્તારમાં 4-4 દિવસથી હજી પાણી આવ્યું નથી. ત્યારે કોમર્સ કોલેજની પાસેથી અત્યારે આગળ શિવ હોટલની સામે મેઇન રોડ ઉપર પાણીનું મોટા પાયે હજારો લીટર પાણી વહેવી રહ્યું છે. ત્યારે હું આપને મારા વિડીયોના માધ્યમે આપને જણાવું કે કેટલું પાણી વહેતું થઈ રહ્યું છે, આપ જોઈ શકો છો. ચાલો, સુરેન્દ્રનગરનો મેઇન રોડ જે અત્યારે હાલમાં ફૂલ પાણીથી ભરાઈ ગયો છે, આપ જોઈ શકો છો. હજારો હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. આ નગરપાલિકાના સભ્યોના પાપે, નગરપાલિકાના અનાવડત તંત્રના કારણે હાલમાં રતનપર જેવા વિસ્તારમાં 4-4 દિવસથી હજી પાણી નથી આવ્યું. ત્યારે આ પાણીનો વ્યવહાર આપ જોઈ શકો છો. જેમ ચોમાસામાં આપણે ચાલી રહ્યા હોય એવો નજારો થઈ રહ્યો છે. મેઇન રોડ ઉપર જે વઢવાણથી ટાવર સુધીનો નેશનલ હાઈવે કહેવાય, નેશનલ હાઈવે આજે પાણી રોડ પાણીમાં ગરકાવ છે, જોઈ રહ્યો. આપ જોઈ શકો છો મેઇન રોડ ઉપર નેશનલ હાઈવેમાં રોડ ઢકાઈ ગયો છે અને પાણી જાજુ છે અને ભીષણ સમયે પાણી જઈ રહ્યા છે. આ છે પેટ્રોલ પંપ. પેટ્રોલ પંપમાં પણ પાણી ઘૂસી ગયા, તો એનો મતલબ કેટલું પાણી આ વેડફાઈ રહે છે. તંત્ર તાત્કાલિક આને રિપેરિંગ કરવામાં આવે અને જ્યાં પાણી નથી આવતું ત્યાં પાણી પહોંચાડે. મને તો એવું લાગે છે ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો, એ ઓવરફ્લો અત્યારે રોડ ઉપર આવી ગયો. ભોગાવામાં નથી જતું પણ અહીંયા જતું હોય એવું વાતાવરણ આખું દેખાઈ રહ્યું છે. આ પેટ્રોલ પંપમાં જુઓ, પેટ્રોલ પંપમાં પણ આખું પાણી પાણી થઈ ગયું છે અને તંત્ર ઘોર નિંદ્રામાં. અત્યારે વાગ્યા છે 3:30, રાતના 3:30.
રાતના 3:30 વાગ્યા છે અને તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું હોય એવું દેખાઈ રહ્યું છે. તો આ પાણી હજારો લીટર આખો ઓડ સચવાઈ જાય એટલું પાણી જઈ રહ્યું છે. વાહનમાંથી સતત પાણી વહેતું થઈ રહ્યું છે. જુઓ, પંપમાં પાણી ઘૂસી ગયું, પેટ્રોલ પંપમાં પાણી ઘૂસી ગયા. નગરપાલિકાના પ્રમુખશ્રી અને નગરપાલિકાના મુખ્ય એન્જિનિયરશ્રી અને નગરપાલિકાના ચીફ ઓફિસરને મારા મીડિયા દ્વારા જાણ કરવામાં આવું છું કે આ તાત્કાલિક પાણી બંધ કરવામાં આવે અને ઘોર નિંદ્રામાંથી જાગો. જય હિન્દ, ભારત માતા કી જય.